તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? હું છું કેવલ રબારી અને સ્વાગત છે તમારું ફરીથી એકવાર કેવલ રબારીના ન્યૂ વિડીયોમાં. તો ભાઈ, ઘણા સમયથી હમણાં વિડીયોઝ બંધ હતા, કારણ કે અમે હમણાં ગૌચરામાંથી નીકળી અને ખુદનો તબેલો સ્ટાર્ટ કર્યો હોય, જ્યારે આ ગાયું ને ભેહું અને આ આપણો વાળો છે અને 5થી 6 ભેહું છે અને પાંચેક ગાયું છે અને હવે નવી શરૂઆત કરી છે. અને હવે કાલથી બ્લોગિંગ પણ ડેઈલી બ્લોગ અને વીડિયો ડેઈલી આવશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો ભાઈ, અટાણે તો 7 વાગી ગયા છે, કારણ કે હું મારો બધો જે સેટઅપ હતો એ કરતો હતો. અને અટાણે જો બાપા ભેહુંને પાવા ગયા હતા, અટાણે 7 વાગી ગયા છે ને ભેહું ગઈ હતી પાણી પીવા, અને હવે અટાણે ભેહું બધી આવે છે. અને કાલથી ડેલી આપણે હવેથી બનશે એટલી કોશિશ કરશું કે ડેલી વ્લોગ ચાલુ થાય ને થોડોક સપોર્ટ કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો કાલથી તો વ્લોગ ડેલી ચાલુ થઈ જાય. અને અટાણે તમને ખાલી આનો વ્યૂ દેખાડી દઉં. હજી આમાં ઘણો અપગ્રેડ કરવાનો છે, છપરા નાખવાના છે, પણ અટાણે આપણે બેસિક સ્ટાર્ટ પૂરતું જ આટલો આવો સેટઅપ બનાવ્યો છે. અને હજી સાફ સફાઈ પણ આનો બધું બાકી પડ્યું છે. 3થી 4 મહિના થઈ ગયા, હવે વિડીયોઝ પણ બનાવ્યા નથી. અને આ રહ્યા બાપા.
જય માતાજી, કેમ છો? મજામાં જશો ભાઈ બધા? અને જો અમારો વિડીયો સીમનો છે ભાઈ, તો ગમે રજે લાઈક સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા બ્લોગ કાયમને માટે અમે નાખતા જઈશું. જો આ સોય ફરતી આગળ ભેંસું આવશે, આ પાડરડા ઓત છે, શિયાળો હજી ગયો નથી અમારા ઉપરથી, બધી માથે શિયાળો છે પણ હજી ગયો નથી. આમાં જુઓ સામેથી ગુણિયા બાંધી અને અમે સીમમાં રહી છીએ.